નંદ બાબાએ પોતાના ઘેર બહુ મોટી ઉંમરે સંતાન થયું તો નાંદીમુખ શ્રાદ્ધ કરાયું. જો નાંદીમુખ શ્રાદ્ધ એટલે શું? તો કે નાંદીમુખ શ્રાદ્ધ એટલે પિતૃ પૂજા. તમારી ઘેરે કોઈ બાબાનો જન્મ થાય ને તો બાપ પિતૃ પૂજા તમે કરાવજો. જો આમાં લખ્યું છે, ભાગવતમાં લખ્યું અને રામાયણમાં લખ્યું કે બાલકૃષ્ણનો જન્મ થયો ને તો નંદ બાબાએ નાંદી શ્રાદ્ધ કરાવ્યું, પિતૃ પૂજા કરાવી. રામનો જન્મ થયો ને તો દશરથે નાંદી શ્રાદ્ધ પિતૃ પૂજા લખ્યું છે. નંદે મુખ શ્રાદ્ધ કરી જાત કર્મ સબ કિન. શું કામ કરવું પડે પિતૃ પૂજા? તો કે એક કોઈ પણ બાળક જન્મે ને એ ત્રણ ઋણ લઈને જન્મે. કયું કયું? તો કે એક દેવઋણ, એક પિતૃ ઋણ અને એક સમાજનું ઋણ. આ ત્રણ ઋણ એ માણસને અદા કરવાના હોય છે જીવે ને ત્યાં સુધી. પિતૃ પૂજા કરો એટલે પિતૃ ઋણમાંથી તમે મુક્ત થાઓ. તમારે ત્યાં બાળક જન્મે તો દાન કરજો. જો દાન કરજો એટલે મારો કહેવાનો ભાવાર્થ એવો નથી કે બ્રાહ્મણોને આપજો, પણ તમારે ત્યાં બાળક જન્મે ને બાપ, તો એને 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 ગાયોને ખવડાવજો, તમારી બેન દીકરીને આપજો, તમારા ભાણેજને આપજો, બ્રાહ્મણને આપજો, સાધુ, આવું બધું કરજો. સૂતક લાગે સૂતક લાગે એવું નહીં કરતા મારા બાપ. અને યાદ રાખજો, જેને દેવું છે ને એને આ દુનિયામાં કોઈ દી સૂતક નથી લાગતું. બાકી જેને નથી દેવું ને એને આખી જિંદગી સૂતક જ હોય છે. આ તો બાપ દેવાનો અવસર. હે, દેવું હોય ને એને એને અને તમને ઈશ્વરે લક્ષ્મી આપી હોય ને મારા બાપ, તો આવા ભગીરથ સત્કાર્યોમાં વાપરજો. તમારી દીકરીને સુખી રાખજો, તમારી બેનને સુખી રાખજો. તમારા ગામમાં ગૌશાળા હોય આજુબાજુ તો આ દેશની ગાયોને સુખી રાખજો. હા, મને જામનગરનો એક પ્રસંગ યાદ આવે કે જ્યારે મારી સામે સર બેઠા છે ત્યારે, કે જામનગરમાં જ્યારે કોલેજનું ઉદ્ઘાટન હતું ને પાયાનું, ત્યારે બધા જ એ પાયા ખોદવાના સમયે આવ્યા હતા. એમાં એક આલા ખાચર નામનો માણસ ત્યાં હતો. એટલે આપણે એક નિયમ છે કે પાયા ખોદાય ત્યારે કોઈ રેતી કપચી આ બધું એના હાથેથી બધું નાખે અંદર. કોઈ રેતી નાખતું અંદર ઉદ્ઘાટન એ પાયાના સમયે, કોઈ કપચી નાખતું, એ બધા બધું નાખતા. આલા ખાચરે એ સમયના રાણીસા સિક્કા એક મુઠ્ઠી ભરી ને એની અંદર પધરાવ્યા.
એટલે કોઈએ એવું કીધું કે અરે બાપ, આ કોલેજનું ઉદ્ઘાટન થાય, આમાં ધૂળ રેતી ને એવું નાખવાનું હોય, રાણી સા સિક્કા ન નાખવાના હોય. ત્યારે આલા ખાચરે એટલું કીધું, બાપ આની ઉપર કોલેજ ઊભી થાહે ને આમાં અનેક વિદ્યાર્થીઓ ભણશે, કોઈ ડોક્ટર બનશે, કોઈ એન્જિનિયર બનશે, કોઈ વકીલ બનશે, પણ રાણીસા સિક્કા એ માટે નાખું છું કે બાપ આમાંથી કોઈ દાનવીરે બનવો જોઈએ, કોઈ દાનવીરે બનવો જોઈએ. તો બાપ તમારે ત્યાં, હા જો એનો એ પાછું હું તમને એનો વિધિ બી બતાવું કે દાન ક્યાં સુધી આપવાનું. પેલા તમને સૂતક શબ્દનો અર્થ સમજાવી દો એટલે તમારા મનની ભ્રમણા છે ને બધી નીકળી જાય. સૂતક એટલે શું? સુ એટલે સારું, તક એટલે સમય, સારો સમય એનું નામ સૂતક. આ સૂતકનો સીધો અર્થ. ક્યાં સુધી આપવાનું? તો કે બાળક જન્મે ને પછી ત્રીજા દિવસે નાળ છેદનની વિધિ આવે. ત્રીજા દિવસે બાળકની નાળ છેદન થાય, એ જન્મે ત્યારે અને નાળ છેદન થાય ત્યાં સુધી એ વચ્ચેના સમયમાં તમે જેટલું દાન આપો ને એ દાનનું તમને અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે.